તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર સર્જાયેલ ગોઝારા અકસ્માતને લઈને જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા. આજે સવારે તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ખાનગી બસ અને ડમ્પર વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. ડમ્પર પાછળ ખાનગી બસ ઘૂસી જતા ગોઝારો અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતની ઘટનામાં છ જેટલા વ્યક્તિના ઘટના સ્થળે પર જ મોત થયા હતા અને બાવીસ જેટલા વ્યક્તિઓની નાની મોટી ઈજાઓ થતા સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. આ બનાવના પગલે સ્થાનિક પોલીસે હાઈવે ઓથોરિટી, ટ્રાફિક પોલીસ, મામલતદાર તેમજ ભાવનગર જિલ્લા કલેક્ટર એએસપી અંશુલ જૈન, ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના હોસ્પિટલ ખાતે પણ દોડી આવ્યા હતા. અકસ્માતમાં મોતને ભેટેલા વ્યક્તિઓના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. આ ઘટનામાં રાજુલા, ગીરગઢડા સહિતના તાલુકાના લોકો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આજે બનેલી આ અકસ્માતની ઘટનામાં સમગ્ર ભાવનગર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
હતા. બોલો બોલો.
અને ડ્રાઈવરને ગેલેરીમાંથી હું બધા જ્યારે જે બધા લોકો ડેડ થઈ છે અને કોઈ લાગેલું છે બધાને ઉતારવામાં હું હતો છેલ્લે સુધી. એટલે છેલ્લે મને દારૂની કોથળીઓ ગેલેરીમાંથી મળી છે, બરોબર. પેસેન્જર તો કોઈ પીવે નહીં. અને ડ્રાઈવર એવું મેં નજરે નથી જોયું, મેં વાત સાંભળી કે ડ્રાઈવરના ખીચામાંથી બે કોટના ખીચામાંથી બે કોથળી નીકળી છે એમ. અસ્તુ.
સવારે છ વાગ્યાના અરસામાં ભાવનગરથી મહુવા જતા હાઈવે ઉપર ત્રાપજની નજીક એક બંધ પડેલ ડમ્પરની પાછળ ભાવનગરથી મહુવા તરફ જતી એક સ્લીપિંગ કોચ લક્ઝરીનો અકસ્માત થયેલ છે. આ અકસ્માતમાં છ વ્યક્તિઓના મૃત્યુ નિપજેલા છે. અન્ય તેરથી પંદર વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ છે, જેઓ તળાજા ખનીજ હોસ્પિટલ તથા ભાવનગર ખાતેની સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે કોઈપણ યાંત્રિક ખામીના લીધે આ ડમ્પર રોડ ઉપર પાર્ક કરવામાં આવેલું હતું અને પાછળથી મહુવા તરફ જતી સ્લીપિંગ કોચ લક્ઝરીના અકસ્માત થયેલ છે.